આમ આદમી પાર્ટીના ભાવનગર બોટાદ લોકસભાના ઇન્ચાર્જે ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો તેના કાર્યકર્તાઓની ટીમ સાથે પહેર્યો. ભાવનગર બોટાદ લોકસભાના ઇન્ચાર્જ ગીતાબેન સહિતના આપના કાર્યકર્તાઓએ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે શહેર પ્રમુખ અભયભાઈ ચૌહાણ, મહામંત્રી અલ્પેશભાઈ પટેલ, મહામંત્રી મકવાણા તેમજ મેયર ભરતભાઈ બારડની ઉપસ્થિતિમાં કેસરીયો ધારણ કરી ભાજપામાં જોડાયા હતા.
જોડાવા વિનંતી. ભારત માતા કી, ભારત માતા કી. ભાર્ગવભાઈ ગાંધી, ત્યારબાદ દિગ્વિજયસિંહ, પ્રિન્સભાઈ મકવાણા, નવલભાઈ મકવાણા, સંગઠન સહમંત્રી ભાવનગર શહેર, ઉપપ્રમુખ યુથ વિંગ ભાવનગર શહેર, રજનીભાઈ શાહ, કારોબારી સમિતિ આપ શહેર, ભાઈ ચાવડા. બોલો. એનડી ઓકે ને?
આજે ભાવનગર મહાનગર ખાતે ખૂબ આમ આદમી પાર્ટીની મોટી જવાબદારી સૌરાષ્ટ્ર ઝોન કક્ષાની અને ભાવનગર બોટાદ લોકસભા સીટ જે આમ આદમીના ફાળે આવી છે, એમના ઇન્ચાર્જ નીતાબેન મોદી જ્યારે અહીંયા જોડાવાના છે. આ પાર્ટી એ મોદી પરિવાર કહીએ છીએ. હમણાં હમણાં તમે મુદ્દો બધો જોયો હશે, મોદીને પરિવાર જ નથી. એકસો ને ચાલીસ કરોડ ભારતીયો મોદી પરિવાર છે એ સાબિત કર્યું. આપ સૌ અહીંયા કામ કરવામાં આવ્યા, જ્યારે આટલા ઉમળકાથી આવ્યા છો ત્યારે પાર્ટી તરફથી પણ તમને સરસ મજાનું વાતાવરણ મળશે, તમને સાંભળવામાં આવશે. જે કાંઈ બાબતો હશે એ આપણે સાથે મળી કરશું. આદરણીય પાટીલ સાહેબનો જે સંકલ્પ છે કે બે હજાર ચૌદમાં આ ગુજરાતની જનતાએ જ્યારે અન્ય પક્ષોને ખાતું ખોલવા નથી દીધું, છવ્વીસે છવ્વીસ સીટ જીતી. બે હજાર ઓગણીસમાં દેશની પ્રજાએ એમાં પચીસ ત્રીસ સીટનો ઉમેરો કરી પાંચ વર્ષનું શાસન જોયા પછી ત્રણસો ત્રણ સીટ સાથે જ્યારે ભારતીય જનતા પાર્ટી કેન્દ્રમાં શાસન કરી રહી છે, ત્યારે બે હજાર ચોવીસની આ ઐતિહાસિક ચૂંટણીના હું ને તમે સાક્ષી છીએ.
અને દેશ નહીં પણ દુનિયાની નજર છે. ત્યારે અહીંથી હમણાં આપણે બધાએ કીધું કે અબકી બાર ચારસો કે પાર, એ તો થશે જ તે, પણ દરેક ગુજરાતની લોકસભાની છવ્વીસે છવ્વીસ સીટ પાંચ લાખ કરતા વધુ મતોથી આપણે જીતવાની છે. ત્યારે આપણે સૌ સાથે મળી આપણી ભાવનગર બોટાદની લોકસભાની સીટ પાંચ લાખ કરતા વધારે મતો જીતવા માટે હવે ગણતરીના દિવસો આપણે પરિશ્રમ કરવાના રહ્યા છે. ત્યારે તમે જે જે વિસ્તારમાંથી અહીંયા આટલા યુવાન કાર્યકર્તાઓ આવ્યા છે, બધા અનુભવી લોકો પાર્ટીમાં ગયા છે, ત્યારે તમે તમારા મંડળમાં એટલે કે શહેરમાં, વોર્ડમાં, શક્તિ કેન્દ્રમાં, બૂથમાં જે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન કામ કરી રહ્યું છે એમની સાથે સંપર્ક કરશો. અમે પણ એમને સૂચના આપશું, અહીંથી જાણ કરશું કે જે લોકો અન્ય પાર્ટી આમ આદમી પાર્ટીમાંથી અહીંયા આવ્યા છે ત્યારે બધા જ સાથે મળી અને આપણું એક પણ બૂથ માઇનસ ન રહે અને વધારે વધારે વોટ, જીત તો નિશ્ચિત જ છે. આજે તમે જુઓ કે એટલા બધા લોકો મોદીજીના નેતૃત્વમાં જ્યારે સામેલ થઈ રહ્યા છે ત્યારે દેશ પ્રથમ દેશ એ સૂત્રને લઈ કામ કરતી પાર્ટીમાં તમે આવ્યા છો. પુનઃ એકવાર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે આપ સૌનું સ્વાગત કરું છું.
એક સીએમ છબીલદાસ મહેતાની દીકરી અને આમ આદમી પાર્ટીની ભાવનગર લોકસભા ઇન્ચાર્જ અને ઈસ્ટ ઝોન વાઇસ પ્રેસિડેન્ટ.
બેન, આજે ભાજપમાં જોડાયા છો કાર્યકર્તાઓ સાથે, શું કહેશો?
આજે હું ભાજપમાં મોટા અમારા આમ આદમી પાર્ટીના ઘણા કાર્યકર્તાઓ સાથે ભાજપમાં જોડાઈ અને ગર્વની લાગણી અનુભવું છું.
બેન, એવું તો શું થયું ભાજપમાં આવવું પડ્યું?
ભાજપમાં આવવાનું કારણ આમ આદમી પાર્ટીની કેન્દ્રીય નેતાગીરીના મનસ્વી નિર્ણયને કારણે મેં આ નિર્ણય કર્યો છે. પ્રદેશ નેતાગીરી બહુ જ સારી રીતે સપોર્ટ કરતી હતી, પરંતુ ઇલેક્શન આવતું હોવા છતાં ન પાર્લામેન્ટરી બોર્ડની મિટિંગ, ન હોદ્દેદારો સાથે કોઈ મિટિંગ, જિલ્લા, તાલુકા કે નાના કોઈપણ હોદ્દેદારો સાથે કોઈપણ ચર્ચા કરવામાં આવતી નથી. ઇવન જ્યારે નિર્ણય લેવામાં આવ્યો ત્યારે પણ પ્રદેશ પ્રમુખને પણ વિશ્વાસમાં નહોતા લીધા. તો આ મનસ્વી નિર્ણય જો આવી જ રીતે ચાલતો હોય તો મને એવું લાગ્યું કે હવે મારે આ પાર્ટીમાં નથી રહેવું.
આમ શું આશા અપેક્ષા છે હવે ભાજપમાં જોડાયા?
કોઈ આશા અપેક્ષા નથી. માનનીય પ્રધાનમંત્રીશ્રીની વિચારધારા, અ અવિતરિત વિકસિત દેશને આપણો જે હતો એને જે વિકાસની દિશામાં લઈ ગયા, આજે વર્લ્ડમાં આપણા ભારત દેશનું નામ ગૌરવથી લેવાય છે, એવા માનનીય પ્રધાનમંત્રીશ્રીની ગેરંટીની સ્કીમ, સંકલ્પ અને અવિરત વિકાસની યાત્રામાં સહભાગી બનવા માટે જોડાઈ છું.